વલસાડ પંચાયતની ચૂંટણીનો મુદ્દો ગરમાયો. ભાજપના નેતા દ્વારા લોકોને ધમકાવવાનો મામલો, કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ આપી પોતાની પ્રતિક્રિયા. લોકોને કોઈની બીક કે ધાક ધમકી વિના મતદાન કરવા કરી અપીલ.
પંચાયતની ચૂંટણીઓની અંદર ભાજપાના વરિષ્ઠ ધારાસભ્યશ્રી જે રીતે ધાક ધમકીની ભાષાથી ભાજપા સમર્થિત વ્યક્તિને ચૂંટવા માટે વાત કરીને નકર તમને વિકાસ નહીં થાય, ગ્રાન્ટ નહીં મળે. હું આપના માધ્યમથી પૂછવા માગું છું ભાજપાના વરિષ્ઠ ધારાસભ્યને, ભાજપાને, કે આ તમે કઈ કમાણીમાંથી, તમારા ખિસ્સામાંથી ગ્રાન્ટ આપો છો જનતાને? આ તો રાજીવજી કોંગ્રેસના શાસનમાં ત્રિસ્તરીય માળખું કરીને પંચાયતને સત્તા આપી છે, સત્તાનું વિકેન્દ્રીકરણ છે. તમે તો ત્રણ ત્રણ વર્ષ સુધી વહીવટદાર શાસનમાં લૂંટનો કારોબાર ચલાવીને ગ્રામ્ય જનતાના હક અને અધિકાર ઉપર તરાપ મારી છે. એ નકલી કચેરી હોય કે નલ સે જલ યોજનાના નામે હોય કે મનરેગામાં, તમારું લૂંટનું અને ભ્રષ્ટાચારનું મોડેલ સમગ્ર ગુજરાત જાણી ચૂક્યું છે. ત્રણ ત્રણ વર્ષ સુધી ચૂંટણી નહીં થઈને તમે ગ્રામ્ય જનતાના હક અને અધિકાર ઉપર તરાપ મારી છે. ત્યારે ભાજપાના વરિષ્ઠ ધારાસભ્યની જે ભાષા છે એ ભાજપાની અસલી ભાષા છે. ડર, ધાક, ધમકી, ગુંડાગીરી અને એનકેન પ્રકારે સત્તા મેળવી લેવી, સત્તા હડપી લેવી, આ કોઈ પણ સંજોગોમાં ચાલે નહીં. હું આપના માધ્યમથી સ્પષ્ટપણે કહેવા માગું છું કે પંચાયતની ચૂંટણીમાં ગામના લોકો સંપૂર્ણપણે પોતાના ગામના વિકાસ માટે યોગ્ય વ્યક્તિને ચૂંટે અને ગામના સર્વાંગી વિકાસ માટે સારા વ્યક્તિને ચૂંટે અને એમાં કોઈ પણ પ્રકારના ડર અને ભયના વાતાવરણમાંથી બહાર આવે. હું રાજ્ય ચૂંટણી પંચને પણ અપીલ કરું છું કે રમણભાઈ પાટકર અને ભાજપા જે રીતે ધાક ધમકીનું વાતાવરણ ઊભું કરે છે એની સામે તમે ક્યારે પગલાં લેશો? તમે શું સરકારનું ખાલી વાજિંત્રું બનવા માંગો છો કે તમારી બંધારણીય ફરજ અદા કરશો? આનો જવાબ પણ રાજ્ય ચૂંટણી પંચે આપવો પડે.